ચાલો બાળકો, રવિવારે નાસ્તો કરી લઈ. આ બેન તો વોટર પાર્કમાં જઈ આવ્યા, એ મૂકી દે થોડીક વાર અને મને જવાબ દે, વોટર પાર્કમાં કેવી મજા આવી? થાકી ગઈ છો? બહુ મજા આવી ને? સરસ. થોડીક કાળી કાળી થઈ ગઈ છે, એનું પાણી ઓલું હોય ને એટલે. એ તો ગમે ત્યારે વોટર પાર્કમાં જાય એટલે એવું તો થાય જ. ચાલો હવે નાસ્તો કરી લ્યો. આજે થાકી ગયા ને બેન? સરસ. હવે એક એક વીક રહ્યું, રજા માણી લ્યો, પછી ફરી પાછી સ્કૂલ ચાલુ. ચાલો ભાઈ, તમારે ચાલુ. ટ્યુશનમાં જતા ને હવે સ્કૂલે જવાનું. નીચે બેસી ચાલ, લેતો આવું હો, આપણે નાસ્તો કરી લઈ. હા બસ, જો કેવો ડાયો. ચાલો ભાખરી લઈ લઈએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. ચાલો નાસ્તા માટે બેસી જાય. ભાખરી ને ચેવડો ને ચા ને. શું થયું છે બટા? રાઈડની વાતો કરે છે વેદુ કે ઓલી રાઈડમાં બેઠી હતી ને ઓમાં ઓલી રાઈડમાં તો હું નીચે ગઈ, પાણીમાં તો ડૂબી ગઈ ને એવી બધી વાતો કરે છે. વોટર પાર્કમાં જઈ આવી એટલે એની વાતો બધી ચાલતી હોય. આજે અમારે વોટર પાર્ક જવાનું હતો, પ્લાનિંગ થયો, એક બે મિત્રોને કહેતા હતા, પણ વેદુ જઈ આવી ને કાલે એટલે કેન્સલ રાખવું પડ્યું, નકર અમે અત્યારે નવ થયા છે તો પહોંચી ગયા હોય તો અત્યારે જુનાગઢ પાસે તો મેંદરડા જવાના હતા.
કીધું જો ઈ એટલે ગઈ એટલે ઈ કાલ સવાર ઉઠે નહીં કઈ અને થાક કેવડો લાગે.
હા, એટલે તારા લીધે અમારું કેન્સલ રાખ્યું બટા.
તું મજા કરી આવી.
તું મજા કર લે વેકેશનની, ભાઈ ને અમે ઘરે રહી.
આપણે આવતા રવિવાર ક્યાંક.
હું આવતા, હા એમ ક્યાંક જાય કદાચ આવતા રવિવારે પછી, એમ નહીં, આવતા રવિવારે પછી સોમવારે તો તારે
આવતા રવિવારે વોટર પાર્ક જવું છે? તો તો કાલ તો તો તું પછી તો તું પછી કાળી એટલી થઈ જાય ને અમને વર્તાય જ નહીં કે આ અમારી છોકરી હા.
બ્લેક ડબલ બ્લેક થઈ જાય. જો અત્યારે એટલી તો થઈ ગઈ છો થોડીક તો.
લાલ થઈ જાય કાળા કરતા લાલ.
હવે વોટર પાર્કમાં થોડું જવાય, હવે તો બીજે ક્યાંક જવાય ને. અને હવે તો એક જ રવિવાર છે, સોમવારેથી તો ચાલુ થાય, એટલે આવતા રવિવારે તો કેમ તમારે મેળ આવે?
ક્યાંય નથી જવાનું, ક્યાંય નહીં જવાનું હવે પૂરું. હવે આટલું વેકેશન કર્યું તો જવાનું.
વેદુએ જેટલી જલસા કર્યા એટલા કોઈએ નથી કર્યા. શિવ તો ઘરે ને ઘરે જ રહ્યો છે. વેદુ તો જો ચાલુ થઈ ત્યાંથી,
જો નાવામાં કેટલી વાર વારો આવી ગયો. બા ગઈ હતી મની માસી ઘરે, ત્યાં નાવા ગયા, જેતપુર ગયા હતા ત્યાં નાવા ગયા, અને વોટર પાર્કમાં નહીં ગયા.
હા ન્યા નહીં આવી, જેતપુર ગયા તા ન્યા નાહી લીધું વોટર પૂલમાં. વેદુ એને જલસા જ છે. પછી રમતોત્સવમાં રમી લીધું. આ વેકેશનમાં તો બહુ જલસા કરી લીધા.
અમે તૈયાર છે ને
વેદુનો કલર જો નિખરી ગયો છે, જેમ જેમ સમય જાય છે એમ કલર નિખરતો જાય છે.
થોડુંક પાણી ઓલું ભરાતું હોય ને વરસાદનું એટલે થાય.
હમ આટલો ફેર છે. આ બેન્ડ છે નો હતો ત્યાં આપ્યો તો કે આમ રાખતો. આ સ્કિન ટોન હજી બહાર જઈને બતાવશું કેટલો ફરક પડે.
બે ત્રણ મહિને નહોતું આવતું.
આ વ્હાઈટ ને આ બ્લેક થઈ જાય, એટલો ફેર તો પડે જ. એમાં હેઠળ ઉનાળામાં ગયા હોય ને, હજી અમારે આજ જવું હતું તો અમે ગયા હોત તો આવા જ થઈને આવત.
મારે જ નહોતું જવું હો ભાઈ, હું તો ના જ પાડતી.
Water પાર્ક નો ગમે જરાય.
હું તો તમને ચામડી હોતે ખેંચાય.
હું ના જ પાડતો હતો, આપણે ક્યાં જવાના? ચામડી ખેંચાય છે.
એના કરતા ક્યાંક વોકનું બોકનું ફાર્મ હોય ને એમાં નાવું સારું.
હમ હા, એમ જવાય ફાર્મમાં કોકનું, કારણ કે અહીંયા જાજા માણસો ન હોય ને, પાણી નોર્મલ હોય ને, ત્યાં નાવાનું થોડીક વાર જ હોય.
માણસો ન હોય ને પાણી
કુંડીમાં તમે કેટલીક વાર બે કલાક નાહી લ્યો એટલે ધરાઈ જાઓ.
અને ઈ ને પાછું બીજા નંબરમાં કે પાણી ચેન્જ થતું હોય ને.
હમ ચાલો, દોઢ વાગ્યાના સેશનમાં, દોઢ તો નથી થયો, એક વાગ્યા જેવો સમય થયો હશે અને પવન ફૂલ જોરથી ફૂંકાઈ રહ્યો છે. તો આવું બધી પરિસ્થિતિ છે અત્યારે. વરસાદનું તો ક્યાંય નામો નિશાન દેખાતું નથી. હવે આવે તો સારું છે, થોડો ઘણો વરસાદ હવે જરૂરિયાત છે વરસાદની, પણ હવે આમાં હરી કરે એમ થાય, આપણું તો કાંઈ હાલે નહીં. ચાલો, થોડો ઘણો વાર્તાલાપ ઘણા ટાઈમથી તમારી સાથે નથી કરેલો તો એ કરી નાખીએ. હવે અત્યારે શું થાય કે ઘણીવાર એમ કહે કે માન ન મેળવવું, માન ન મેળવવું, માનથી દૂર રહેવું, પણ self respect તો હોવી જ જોઈએ. અહીંયા જ પ્રોબ્લેમ થાય છે. મોટા મોટા વિચારકો એમ કહે કે self respect હોવી જોઈએ, પણ હવે પ્રોબ્લેમ શું થાય કે સેલ્ફ રિસ્પેક્ટનું કોઈ મીટર નથી હોતું કે ક્યાં સુધીની સેલ્ફ માન છે એ સેલ્ફ રિસ્પેક્ટમાં ગણાય. એટલે એના ચક્કરમાં પછી આપણને લાગે કે self respect છે, પણ સામેવાળા વ્યક્તિને એમ લાગે કે આ થોડો અભિમાની છે. એટલે આમ જોવા જાવ તો નિર્માની રહી એ સૌથી મોટી વાત છે, કારણ કે આ સેલ્ફ રિસ્પેક્ટના ચક્કરમાં ઘણીવાર થોડુંક માન હોવું જોઈએ એ એનો મતલબ એ જ થયો. અને એ થોડુંક આપણને જ્યારે લેવાનું માન થાય ત્યારે એમ લાગે કે આ બરાબર છે, પણ સામેવાળો ઘણીવાર આપતો હોય એને એમ થઈ જાય કે અમે જાજુ માન અપાઈ ગયું કે ઓછું અપાઈ ગયું. તો આ રીતનું બધું પ્રોબ્લેમ રહેતા હોય. એટલે સેલ્ફ રિસ્પેક્ટના નામે ઘણીવાર આવા પ્રોબ્લેમ થઈ જતા હોય છે. પહેલાં જે મોટા મોટી મોટી પ્રતિભાઓ થઈ ગયા, મોટા મોટા ભક્તો થઈ ગયા, તેને ક્યાં માનની ક્યાંય પડી હતી? મીરાબાઈ હોય, નરસિંહ મહેતા હોય કે પછી બીજા બધાય જોઈ લ્યો, જેમ જેમ ઊંચા થતા જાય ને એમ એમ એને માનની કાંઈ ન ઈચ્છા હોય. અને આમ જોવા જાવ તો એ માનને શું કરવું છે? આવડી આવડું મોટું દુનિયા સર્જન કરવાવાળો પ્રભુ, બ્રહ્માંડોના બ્રહ્માંડ સર્જન કર્યા ને એમાં દુનિયાના ને એમાં પાછું એશિયા ખંડમાં ભારતને, ભારતમાં ગોંડલને, ગોંડલમાં એમ તમે જે સિટીમાં રહેતા હોય એ સિટી ગણો ને સિટીના અમુક એરિયામાં તમે હોય ને એમાં અમુક માણસો ઓળખતા, એમાં શું માન રાખવાનું? આજે છો કાલ નથી, કોને ખબર? એટલે આવી બધી વાતો છે. આ વિચાર થોડો થોડો આવતો રહે તો માન જાય, નકર તો પછી હું છું ને કાયમ માટે રહેવાનો છું એવો ભાવ જ સતત રહેવાનો છે, જે વિચાર ખોટો છે. હવે ધાર્મિક સંસ્થામાં ઘણીવાર આપણે જાતા હોય તો પછી ન્યા માનની અપેક્ષા ન રખાય. સાધુ સંતો કે એની પાસે જઈને આપણે પછી એવું મનમાં રાખીએ કે ભાઈ અમે તે દી ગયા હતા ત્યાં પ્રસાદ પાણીનું ન પૂછ્યું, તે દી અમે ગયા હતા ત્યાં વ્યવહાર કેમ ચાલે છે, બીજું ત્રીજું આવું બધું કંઈ પૂછ્યું નહીં, તો એ મનમાં ગાંઠ રાખીએ તો એમાં એ જે કંઈ સાધુ સંતો હોય એને કંઈ ફેર નથી પડવાનો. આપણે આપણી સારવાર માટે ત્યાં જાય છે, જેમ દવાખાનામાં જાય કોઈ પણ આપણી પ્રકાર શરીરમાં થયેલી સાર તકલીફોના નિવારણ માટે જાય, ડૉક્ટર એમાં ત્યાં ઇન્જેક્શન આપે કે પછી ચેકો મૂકે તોય હસતા હસતા એ બધું સામેથી તૈયાર થઈને તૈયાર થઈ જ જાય છે. એના માટે આનાકાની ન કરીએ. એમ આ બધા મનના રોગોનું નિવારણ માટે ઘણીવાર જતા હોય તો ત્યાં પછી એવું ગણીને ગાંઠે બાંધવું વ્યાજબી ન કહેવાય. એટલે આવું બધું છે. એટલે આ એક પ્રકારની પાઠશાળા છે. પહેલાં તો મંદિરે જાય ત્યાં અથવા તો કોઈ આવા ધાર્મિક સ્થળે જાય ત્યાંથી ઘડતર થાય આપણું માન મૂકવા માટેનું, કે માનની ઈચ્છા ન રાખવી. પછી એ જ જે ઘડતર થયું હોય માનની ઈચ્છા ન રાખવાનું, એ ઘડતરને આપણા સગા સંબંધીઓ અને આપણા મિત્ર સર્કલમાં પણ એપ્લાય કરવાનું થાય કે ત્યાં પણ ક્યારેય કોઈને ત્યાં જાઓ કે એવું કંઈ કરીએ ત્યાંય માનની અપેક્ષા ન રાખવાની. મેઇન તો એનો ઉદ્દેશ્ય આ જ હોય, કારણ કે ઘણી વખત સંબંધો બગડતા હોય મિત્રોના કે પછી સગા સંબંધીઓમાં, એમાં મોટું માનનું કારણ જ હોય કે અમે એની ઘરે ગયા હતા ત્યાં એને અમારી આગતા સ્વાગતા ન કરી હોય. હવે કોકની ઘરે મોટો પ્રસંગ હોય તો હવે એ બિચારા એમાં વ્યસ્ત હોય તો એમાં બધાયની યારે બધાયનું કેટલુંક ધ્યાન રાખે. એટલે આપણે આપણો પ્રસંગ છે એમ જ માનીને જવાનું ને માન ન મળે તોય ત્યાં શાંતિથી માણીને આવતું રહેવાનું હોય. આ દુનિયામાં આપણે આવ્યા છીએ, આપણા માટે દુનિયા બની નથી એમ માનીને કેમ દુનિયામાં રહીને વયા જાય છે. એવી રીતે કે કોઈક પ્રસંગ હોય તો ત્યાં પ્રસંગમાં આપણે ગયા છીએ. મોટા મોટા કલાકારો કહેતા હોય ને કે આપણા માટે પ્રસંગ નથી, પ્રસંગમાં આપણે ગયા એમ માનીને મા માણીને આવતું રહેવાનું હોય.
જય સ્વામી જય જય સ્વામી જય જય સ્વામી જય. હાલો, હવે પૂરું. જા ઓય, મેં ગીત ગીત બોલ્યું ને એટલે હે ને છોકરી રોનું
લઈ જતો ને આ છોકરી તોફાન કરે, લઈ જતો એટલે લઈ ગયો.
અક્ષર પુરુષોત્તમ
પછી હે ને લખવા આપ્યું પેલા ખોટા ખોટા.
હમ
જય સ્વામિનારાયણ
પછી એમ કીધું કે હે ને હે
હમ
અક્ષર પુરુષોત્તમ
વાવ વાવ વાવ, પછી કે ये तो कितना પ્યારા હે.
હમ
સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ સર્વય.
ઉડાડ ઉડાડ, પવનમાં હારા ઉડે કાગળિયા. એવડું મોટું નહીં ઉડે બહુ અધર. એનું કટકો કરી નાખાય, કટકો કરીને ઉડાડ ને તો જ ઉડશે. નાનો કટકો કરીને ઉડાડ. હા, જવા દે હવે ઉપર. પવન આવે ને તો ભાગે. જો ભાઈ ગયું ભાઈ ગયું. એવડો નાનો કટકો હોય ને તો ઉડે, પાછો આવી જાય નીચે. વેદુબેન જો માટી લઈને મૈથા બેહી ગયા છે માટીથી રમવા માટે. ચાચુના વિડીયો કોલ આવે છે તો એ બતાવે છે બધું બા.
ચાલો, અત્યારે ચાટપુરીનો પ્રોગ્રામ છે એટલે બટેટા અને શું છે, ચણા, મઠ, મગ બધું રેડી થઈ ગયું છે. આ બાજુ ખાંડને દળવામાં આવી રહી છે. એ જો કે ચાટપુરી માટે નથી, ચાટપુરીના ભાગ રૂપે દળવામાં આવે છે, પણ ફક્ત ચાટપુરી માટે નથી, કારણ કે આટલી બધી ખાંડ તો ઓવર થઈ જાય ને, એટલા માટે એની જે દહીંમાં દહીંની ચટણી બનાવવામાં આવે ને એના માટે જરાક અમથી હોય, બે ટેબલ સ્પૂન જેટલી.
આવે છે.
બાકી તો રૂટીન યુઝમાં હમણાં રસમાં ને એમાં જાતી હોય ને એટલે દળવી પડે ને.
ખાંડ ન નાખી રસમાં.
બીજી કોઈ વસ્તુ એવી બનાવવાની હોય એમાં એના માટે ચાલે છે કામકાજ. આ છે રેડીમેડ પૂરી કર્યા છે. હાલો મંડો રમવા, માટીની મજા લ્યો.
હવે.
મારા હાથ જોવો,
જોયા બેટા, તારા હાથ તો હોય જ ને.
મારા જોવો.
ઓહો હો, ફૂલ પવનમાં, વાહ વાહ, ધડબડાટી હો, ધૂળની મજા માટીની. સરસ સરસ. ચાલો, આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.